હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે ઘઉંના ફાડાની વેજિટેબલ ખીચડી બનાવશું. તો આપણે આ ઘઉંના ફાડા લીધા છે, આ રીતના આવે એ. તો આપણે આ ઘેરે જ બનાવ્યા છે, તો એ લીધા છે આપણે એક વાટકો. એક વાટકો આપણે મગની દાળ લીધી છે, ફોતરા વગરની આવે એ સળી દાળ. અને એક કપ આપણે ડુંગળી આ રીતે સુધારી લીધી છે. એક કપ આપણે વટાણા લીધા છે અને એક કપ આપણે ટમેટાં સુધારી લીધા છે અને એક આપણે કેપ્સિકમ આ રીતે ઝીણું ઝીણું સુધારી લીધું છે. વઘાર કરવા માટે આપણે જીરું લીધું છે અડધી ચમચી, બે મરચાં અને આદુનો ટુકડો આપણે આ રીતે ખાંડી લીધો છે. અડધી ચમચી આપણે હિંગ લીધી છે. તો અડધી ચમચી આપણે હળદર લીધી છે, અડધી ચમચી ધાણા જીરું લીધું છે, એક ચમચી ચટણી લીધી છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું અને ઘી લીધું છે વઘાર માટે. બે બટેટા સુધારી લીધા છે આપણે અને પાણી લીધું છે. તો પહેલાં આપણે ખીચડીને ધોઈ લેવાની છે. તો એમાં આપણે આ મગની દાળ નાખી દેવું અને આ ઘઉંના ફાડા નાખી દેવું. તો બે મિક્સ કરીને આપણે આને ધોઈ લેવાના છે સરસથી. તો આને આપણે ધોઈ લેવું. તો આપણે આ ખીચડી ધોઈ લીધી છે અને સાઈડમાં જવા દેવું. હવે આપણે ગેસ ચાલુ કરશું. તો આપણે કુકરમાં બનાવવાના છે. તો આ કુકર લીધું છે, 3 ચમચી ઘી નાખશું. તો ઘીને ગરમ થવા દેવું આપણે. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો એમાં પહેલાં આપણે જીરું નાખી દેવું અને આપણે હિંગ નાખી દેવું. હવે આપણે એમાં ડુંગળી પહેલાં નાખી દેવું. ડુંગળીને આપણે ઘડીક વાર સડવા દેવું. તો હવે આપણે આ આદુ મરચાં નાખી દેવું.
હવે આપણે આ વટાણા નાખી દેવું. તો શાકભાજી આપણે બધું આમાં નાખી દેવું. આ બટેટા નાખી દેવું. હવે મરચાં નાખી દેવું અને ટમેટા નાખી દેવું. તો શાકભાજી આપણે ગમે એ આમાં બધુંય નાખી શકાય, જે આપણી પાસે હોય એ પ્રમાણે આપણે નાખવાનું. તો ઘડીક વાર આપણે આને ઘીમાં સડવા દેવું. તો આપણે આને ઘડીક ઘીમાં શેડવી લીધું છે. તો હવે આપણે આમાં મસાલા બધા નાખી દેવું. આપણે હળદર નાખી દેવું, ધાણા જીરું નાખી દેવું અને લાલ મરચું નાખી દેવું. આપણે કાશ્મીરી મરચું લીધું. સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખી દેવું. એ બધું મિક્સ કરી લે. હવે આપણે આ જે ધોયું છે ઘઉંના ફાડા અને દાળને એ આપણે આમાં નાખી દેવું. સરસથી બધું મિક્સ કરી લેવાનું. હવે આપણે આમાં 4 ગણું પાણી નાખશું. તો આપણે આ વાટકો લીધો હતો ઘઉંના ફાડાનો, એ આપણે 4 ભરીને નાખશું. તો 4 ગણું પાણી આપણે આમાં નાખી દેવું.
એકવાર આપણે આ રીતે બધું ફેરવી લેવાનું સરસથી. અને હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દેવું. આપણે આની 4 વિસલ થવા દેવું. તો ધીમા ગેસે આપણે આ રીતને ધીમો ગેસ રાખવાનો. તો 4 સીટી ધીમા ગેસે આપણે આને થવા દેવું. તો આપણે 4 સીટી થઈ ગઈ છે. તો હવે આપણે જોઈ લેવું. ગેસને આપણે બંધ કરી દેવું. એકદમ સરસ થઈ ગઈ છે, સડી ગઈ છે, એકદમ સરસ સડી ગઈ છે ખીચડી આપણી. તો હવે આપણે ખીચડી ગરમે ગરમ સર્વ કરશું. આપણે એક ડીશ લીધી છે, આ બહુ જ ટેસ્ટી બને છે, એકવાર જરૂર ટ્રાય કરજો. ઉપર આપણે ઘી નાખશું. તો તૈયાર છે આપણા ઘઉંના ફાડાની વેજિટેબલ ખીચડી. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી વેજિટેબલ ઘઉંના ફાડાની ખીચડી.